નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ અમને મોડી રાત્રિના એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજુલા શહેરમાં સલાટવાડા વિસ્તારમાં ઇલેક્ટ્રિસિટીના આવેલી પેટીમાં આગ લાગતા અફડાતફડી મચી જવા પામેલી. ઇલેક્ટ્રિસિટીના પેટીમાં આગ લાગતા ધડાકા ભડાકા થતાં અને ઉનાળાનો સમય હોય, લોકો બહારના વિસ્તારમાં સૂતેલા હોય ત્યારે લોકોમાં ગભરાટ જોવા મળી હતી. અને આ ઘટનાની જાણ અક્ષયભાઈ ધાકડાને થતાં અક્ષયભાઈ ધાકડા ઘટના સ્થળે દોડી આવેલા અને જીઈબી કચેરીએ ફોન કરી વીજળી પુરવઠો તાત્કાલિક બંધ કરાવેલ. ત્યારબાદ રાજુલા જીઈબીની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવેલી. આગ અતિ ભયાનક હોય ત્યારે આસપાસના લોકોએ ફાયર વિભાગને પણ જાણ કરેલી, ત્યારે ફાયર વિભાગમાંથી શિવાભાઈ, જયભાઈ સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવેલી. ઘણા મહેનતો બાદ આ ઘટનાને આગને કાબૂમાં લેવા માટે ફાયર તેમજ જીઈબીની ટીમ પહોંચેલી હતી, પરંતુ ઇલેક્ટ્રિસિટી હોય જેથી પાણીનો મારો ચલાવવાથી આગ વધે અને ઘટના ગંભીર બને, તેથી આગ બુઝાવવાનો ફાયરનો બાટલો રવિ પેન્ટ ધર્મેન્દ્રભાઈએ તાત્કાલિક પોતાના દુકાનમાંથી કાઢી અને આપેલો અને આ બાટલા વડે આગને કાબૂમાં લેવામાં સફળતા મળેલી. અંદાજિત રાજુલા શહેરમાં અડધો કલાક જેટલી વીજળી પુરવઠો બંધ કરવાની જીઈબીને ફરજ પડેલી, પરંતુ જીઈબીની ટીમે એકસો આઠની ગતિએ કામગીરી કરી અને ફક્ત એક કલાકમાં આ વિસ્તારની તમામ લાઇટો ચાલુ કરી અને એક માનવતાની મહેક પ્રસરાવી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.